સુરત શહેર હંમેશા નવીનતા અને ટેકનોલોજીના કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. તાજેતરમાં જ બે યુવા અને તેજસ્વી એન્જિનિયરો મોહિત કેનિયા અને અભિષેક ખંભાતાએ એવું ડ્રોન વિકસાવ્યું છે, જે દેશમાં પ્રથમવાર સીધું જ મોબાઈલ ફોન સાથે કનેક્ટ થાય છે અને એઆઈ સંચાલિત છે. આ સ્માર્ટ ડ્રોન માત્ર સર્વેલન્સ અને પેટ્રોલિંગ માટે જ નહીં, પરંતુ જાહેર સુરક્ષા અને સંચાલન માટે પણ ક્રાંતિકારી સાબિત થશે. ટૂંક સમયમાં આ ડ્રોન સુરત પોલીસ વિભાગમાં સામેલ થઈ જશે. આ ડ્રોન સુરત પોલીસ માટે અત્યંત ઉપયોગી થઈ શકે છે. તેમાં લગાવેલા પાવરફુલ સ્પીકરથી કંટ્રોલ રૂમમાંથી સીધો જ મેસેજ આપી શકાય છે, જે ક્રાઉડ કંટ્રોલ અને ટ્રાફિકની સમસ્યામાં ખૂબ જ ઉપયોગી બની રહેશે. આ ડ્રોનની સૌથી અનોખી વિશેષતા એ છે કે તેને સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા રિમોટ કંટ્રોલ ઉપરાંત સીધો જ મોબાઈલ ફોનથી ઓપરેટ કરી શકાય છે. કો ફાઉન્ડર મોહિત કેનિયાએ જણાવ્યું કે આ ડ્રોનને એક સિમ કાર્ડ સાથે જોડી દેવામાં આવે છે, જેના કારણે તેને એક મોબાઈલ નંબર મળે છે. તમે આ ડ્રોનને સામાન્ય કોલ કરીને કમાન્ડ આપી શકો છો. આ ડ્રોન ઇન્ટેલિજન્ટ છે અને એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ટ્રાફિક, ભીડ અને અન્ય પરિસ્થિતિઓનું વિશ્લેષણ કરી શકે છે. આ ડ્રોન સુરત પોલીસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તેની ખાસિયતો વિશે વાત કરતા મોહિતે કહ્યું કે આ drone traffic analysis, traffic management, crowd analysis અને ખાસ કરીને નાસભાગ જેવી પરિસ્થિતિઓમાં ખૂબ જ અસરકારક સાબિત થશે. આ ડ્રોનના નીચેના ભાગમાં એક શક્તિશાળી સ્પીકર પણ લગાવવામાં આવ્યું છે. પોલીસ કંટ્રોલ રૂમમાં બેઠેલા અધિકારીઓ આ સ્પીકર દ્વારા સીધો જ મેસેજ લોકો સુધી પહોંચાડી શકે છે, જેથી તાત્કાલિક સૂચનાઓ આપી શકાય અને ભીડને નિયંત્રિત કરી શકાય. આ ડ્રોન બનાવવાની શરૂઆત એક સ્ટાર્ટઅપ તરીકે બે હજાર ત્રેવીસમાં થઈ હતી. અભિષેક ખંભાતાએ જણાવ્યું કે શરૂઆતમાં અમે ઇન્ડોર ડ્રોન બનાવતા હતા. ધીમે ધીમે અમે માઇનિંગ અને પછી સુરક્ષા ક્ષેત્ર તરફ વળ્યા. અમે બનાવેલું આ ડ્રોન ખાસ કરીને પેટ્રોલિંગ અને સર્વેલન્સ માટે ડિઝાઇન કરાયું છે. અભિષેક મિકેનિકલ એન્જિનિયર છે, જ્યારે મોહિત મેકાટ્રોનિક્સ એન્જિનિયર છે. તેમની મહેનત અને ટેકનોલોજીના જ્ઞાનનું પરિણામ આ અદ્ભુત ડ્રોન છે. હાલમાં આ ડ્રોનની કિંમત જાહેર કરવામાં આવી નથી, કારણ કે તેની કાર્યવાહી પોલીસ વિભાગ સાથે ચાલી રહી છે. પરંતુ નિઃશંકપણે આ એઆઈ સંચાલિત અને મોબાઈલ કનેક્ટેડ ડ્રોન સુરતની સુરક્ષા વ્યવસ્થાને એક નવું જ પરિમાણ આપશે અને ટેકનોલોજીના ક્ષેત્રમાં ભારતનું નામ રોશન કરશે.
જી, આપણું જે ડ્રોન છે એનું નામ છે પી ફોર્ટી. આ ડ્રોન આખું પેટ્રોલિંગ અને સર્વેલન્સના પર્સપેક્ટિવથી બનાવ્યું છે. જેમ આપણે રોજ જોઈ રહ્યા છે કે રાતના દસ વાગ્યા પછી આપણી police force every day patrolling કરે છે, સેમ રીતે આપણે આ ડ્રોન પણ પેટ્રોલિંગમાં યુઝ કરી શકીએ છીએ. તો આ ખાલી પોલીસ ફોર્સ માટે નહીં, ઇવન પબ્લિક સેફ્ટી માટે બહુ લાભદાયી રહેશે.
આ ડ્રોન બનાવવાનો કેટલો સમય લાગ્યો, કેટલા આપણે મિત્રો?
આમ અમારી બે વર્ષની આરએનડી લાગી છે આ ડ્રોનની પાછળ અને અમે ટોટલ આઠ જણોની ટીમે મળીને બનાવ્યું છે આ ડ્રોન.
આ ડ્રોનની રેન્જ કેટલી છે?
આ ડ્રોન અમે દસ કિલોમીટર સુધી ફ્લાય કરી શકીએ.
સીપી સાહેબે પણ ડ્રોનને જોયું તો શું કહેશો?
સીપી સર કાફી ઇમ્પ્રેસ્ડ હતા, કારણ કે એમાં એક નવી વસ્તુ અમે લઈ આવ્યા છે, તો નવી વસ્તુ માટે અમારે વખાણ કર્યા અને એ લોકો પણ વધારે એક્સાઇટેડ છે આ વસ્તુને યુઝ કરવા માટે અને અમે પણ એક્સાઇટેડ છે આ વસ્તુને સિટીમાં યુઝ થતી જોવા માટે.
તમને કેવી રીતે ખ્યાલ આવ્યો કે આ ડ્રોન?
અમે પહેલાં બીજા ડ્રોન્સ બનાવતા હતા બીજા ક્લાયન્ટ્સ માટે. ત્યાં અમે લોકોએ ટેસ્ટિંગના ટાઈમ પર જો રાતના પોલીસ પેટ્રોલિંગ કરતી હતી, ત્યાંથી અમને આઈડિયા આવ્યો કે અમે પોલીસ પેટ્રોલિંગ ડ્રોન બી બનાવી શકીએ છીએ. તો ત્યાંથી આ આઈડિયાનો જન્મ થયો અને અમે લોકોએ કામ કરવાનું ચાલુ કર્યું.
કેટલા જણા એમાં કામ?
અમારા આઠ લોકોએ.